નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો dhyey વિશે જોઈ ગયા. ધ્યેયની સાથે જ સંકળાયેલ ટોપિક છે એ છે હેતુઓનો. હેતુઓ પણ તમારે એકાઉન્ટની અંદર, બીએની અંદર અને ઇકોનોમિક્સની અંદર તારવવાના આવશે. એટલે કોઈ પણ method હોય તમારી, તમારે dhyey અને હેતુઓ તારવવાના જ થાય છે. તો hetu પણ એક મહત્ત્વની બાબત અથવા મહત્ત્વનો ટોપિક છે, જેમની અંદર આપણે સૌપ્રથમ જોઈએ કે અમેરિકાના એક કેળવણીકારે સૌપ્રથમ એવું કીધું કે ભારતમાં અપાતું શિક્ષણ hetu કેન્દ્રી બનાવવું જોઈએ. આ વાક્ય કોણે આપ્યું? ડૉક્ટર બેન્જામિન બ્લૂમે. બ્લૂમે એવું કહ્યું કે ભારતમાં જે શિક્ષણ અપાય એ શિક્ષણ જો hetu કેન્દ્રી હોય, એટલે કે શા માટે આપણે એમને શિક્ષણ આપીએ છીએ, જો એ નક્કી હોય તો આપણે સરળતાથી આપણું કાર્ય સિદ્ધ કરી શકીએ છીએ, એટલે કે આપણે dhyey સુધી પહોંચી શકીએ છીએ. એ સિવાય કહેવામાં આવ્યું કે શિક્ષણની પ્રક્રિયાને અંતે અધ્યતામાં ચોક્કસ પ્રકારના ફેરફારો થશે એવી અપેક્ષા રાખવામાં આવે છે. આપણે દાખલા તરીકે account શીખવાડું તો આપણે આપણા લેક્ચરના અંતે એમ કહી શકીએ કે એ ટોપિક છે એ વિદ્યાર્થીને આવડી ગયો હશે. આ આપણે શું કરીએ છીએ? અપેક્ષા રાખીએ છીએ. કદાચ એવું ના પણ બની શકે, પણ તેમ છતાં ઘણા વિદ્યાર્થીઓ આ અપેક્ષાને શું કરે છે? પૂર્ણતા તરફ લઈ જાય છે, એટલે કે વિદ્યાર્થીઓને એ વસ્તુ ટોપિક સમજાઈ જાય છે. એ સિવાય હેતુઓના ત્રણ વર્ગીકરણ આપવામાં આવ્યા છે. અહીં બે જ આપ્યા છે, કેમ કે મુખ્ય છે એ હું આગળ તમને કહેતો જઈશ કે કઈ રીતે ત્રણ થાય છે. તો હેતુઓના વર્ગીકરણ જો પૂછવામાં આવે તો એમના વર્ગીકરણ મુખ્ય કેટલા છે? ત્રણ છે. સૌપ્રથમ સામાન્ય hetu અને વિશિષ્ટ hetu. ખાસ કરીને ધ્યાન આપજો, સામાન્ય hetu અને વિશિષ્ટ hetu તમે જ્યારે આયોજન કરશો તમારું, એટલે કે તમારું પ્રેક્ટિકલ વર્ક, ત્યારે આ બંને હેતુઓ તમારે તમારી રીતે તારવવાના થશે. તો હવે સૌપ્રથમ જોઈએ સામાન્ય hetu. તો સામાન્ય hetu શું છે? શિક્ષણના સામાન્ય હેતુઓ વિશાળ અને વ્યાપક છે. જેમ dhyey હતા તેમજ એમના હેતુઓ પણ શું છે? વિશાળ અને વ્યાપક. સામાન્ય hetu વિશાળ અને વ્યાપક છે, એ એક તાસની અંદર આપણે પૂરો કરી શકતા નથી. એટલા માટે જ બીજો ટોપિક એ આવ્યો કે સામાન્ય hetu છે એ એક તાસ કે અમુક સમય માટે નથી. એટલે કે આપણે એમ ન કહી શકીએ કે મારો લેક્ચર પૂરો થયો એટલે મારો સામાન્ય hetu સિદ્ધ થઈ ગયો, એવું આપણે કહી શકતા નથી. તો ક્યારે આ સિદ્ધ થાય છે? કે અમુક વર્ષ માટેના આ હોય છે. આપણે એક ચેપ્ટર પછી એમ ના કહી શકીએ કે વિદ્યાર્થીઓને account સમજાઈ ગયું. પારિભાષિક શબ્દોની માહિતી આપીને આપણે એમ ના કહી શકીએ કે નામાના મૂળ તત્વ વિશે વિદ્યાર્થીઓ શીખી ગયા. પણ એક વર્ષ એટલે કે ધોરણ અગિયાર પૂરું થશે ત્યારે આપણે કહી શકીએ કે ધોરણ અગિયારનું નામાના મૂળ તત્વ વિષય વિદ્યાર્થીઓ શીખી ગયા છે, અથવા તેમનું જ્ઞાન કોને છે? વિદ્યાર્થીઓને છે. તો એક તો સામાન્ય હેતુની અંદર આ વિશાળ હોય છે, આ અમુક સમય મર્યાદાની અંદર આપણે સિદ્ધ કરી શકતા નથી, એમના માટે એક વર્ષ અથવા એમનાથી વધુ પણ સમય લાગી શકે છે. તો આ બધી બાબતોનો સમાવેશ ક્યાં થયો? સામાન્ય હેતુમાં. એ સિવાય બાબત કઈ થઈ? શિક્ષણના સામાન્ય હેતુઓ જ્ઞાન, સમજ, ઉપયોજન, કૌશલ્ય માટેના હોય છે. ખાસ ધ્યાન રાખજો, જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય, આ ચાર મુદ્દાને ધ્યાનમાં રાખીને જ તમારે હેતુઓ તારવવાના થશે. કયા ચાર મુદ્દા? જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય. કયો હેતુ ક્યાં તારવવામાં આવે છે, કઈ રીતે તારવવામાં આવે છે, એ આપણે આના એક્ઝામ્પલની અંદર હમણાં જોશું જ. ત્યારબાદ જોઈએ વિશિષ્ટ હેતુ. વર્ગખંડમાં શિક્ષણ દરમિયાન જે સિદ્ધ કરી શકાય તે વિશિષ્ટ હેતુઓ તરીકે ઓળખાય છે. વર્ગખંડની અંદર શિક્ષણ દરમિયાન તમારે કોઈ પણ હેતુ તારવવામાં આવે એ વિશિષ્ટ હેતુ થયો. સામાન્ય હેતુ કે વિદ્યાર્થીઓ નામાના મૂળ તત્વ વિષય અંગે જ્ઞાન મેળવશે, આ હેતુ મારો કયો થયો? સામાન્ય હેતુ થયો. વિશિષ્ટ હેતુ શું થશે ખાસ કરીને સમજજો. ઓલામાં સામાન્ય હેતુમાં નામાના મૂળ તત્વ આવતું હતું. વિશિષ્ટ હેતુની અંદર શું થશે કે તમારો જે તે ટોપિક તમે ભણાવો છો, દાખલા તરીકે પારિભાષિક શબ્દ, તો ત્યાં તમારે હેતુ કઈ રીતે તારવવામાં આવશે કે વિદ્યાર્થીઓ પારિભાષિક શબ્દો વિશે જ્ઞાન મેળવશે. તમારો હેતુ સિદ્ધ થતો નથી એટલે હેતુઓ કેમાં દર્શાવવામાં આવે છે? હંમેશા ભવિષ્યમાં દર્શાવવામાં આવે છે. જ્ઞાન મેળવશે, જ્ઞાન પ્રાપ્ત કરશે, આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. કેમ કે ભવિષ્યમાં શું થાય છે? સિદ્ધ થવાના છે. તમે આયોજન કરશો ત્યારે એ સિદ્ધ થતા નથી. સામાન્ય હેતુઓને સીમિત સ્વરૂપ આપવા વિશિષ્ટ હેતુઓ રચવામાં આવે છે. સીમિત હેતુ સ્વરૂપ સીમિત સ્વરૂપ આપવા કોને? સામાન્ય હેતુ. સામાન્ય હેતુ કેવા હતા? વિશાળ. પણ એમને નાનો એક ભાગ એટલે શું થયું? વિશિષ્ટ હેતુ થયા. વર્ગ શિક્ષણ કે તાસના અંતે સિદ્ધ થઈ શકે છે તેનું તેને હેતુ સ્પષ્ટીકરણ પણ કહે છે. વિશિષ્ટ હેતુને બીજું નામ આપવામાં આવ્યું છે સ્પષ્ટીકરણ. હેતુ સ્પષ્ટીકરણ એવું બીજું નામ આપવામાં આવ્યું છે. એટલે એક માર્કની અંદર પૂછાઈ શકે કે વિશિષ્ટ હેતુનું બીજું નામ શું છે, તો તમારે લેખવું લખવું પડે હેતુ સ્પષ્ટીકરણ. સામાન્ય હેતુ છે એ વર્ષના અંતે સિદ્ધ થતા હતા, જ્યારે વિશિષ્ટ હેતુ છે એ તમારા કદાચ એક લેક્ચરની અંદર કે બે લેક્ચરની અંદર અથવા અઠવાડિયાના લેક્ચરની અંદર શું થઈ જાય છે? સિદ્ધ થઈ જાય છે. વાર્ષિક હિસાબ છે એ આખું વર્ષ નહીં ચાલે, પણ કેટલો સમય ચાલશે? એક અઠવાડિયું અથવા બે અઠવાડિયું. તો વિશિષ્ટ હેતુ છે એ કયો થયું? તમારા વાર્ષિક હિસાબને અનુરૂપ હોવા જોઈએ.
તાસ દરમિયાન શીખવવાના મુદ્દાઓ, શૈક્ષણિક સાધનો, શિક્ષણ પદ્ધતિ ઉપયોગ નક્કી થઈ શકે છે. જો તમારા સામાન્ય હેતુ યોગ્ય હશે, તમારા વિશિષ્ટ હેતુ યોગ્ય હશે, તો જ તમારે વિદ્યાર્થીઓને શું સુખ શીખવવાનું છે એ મુદ્દો નક્કી હશે, તો જ એ મુદ્દાને કઈ રીતે શીખવવાનું છે એ પદ્ધતિ નક્કી થશે અને એ પદ્ધતિ યોગ્ય નક્કી કરવા માટે કયું સાધન તમે ઉપયોગમાં લેશો તો એ સાધન નક્કી થશે. એટલા માટે જ સામાન્ય હેતુ, ત્યારબાદ વિશિષ્ટ હેતુ, ત્યારબાદ તમારો મુદ્દાનું તમારો મુદ્દાનો સમાવેશ થશે, ત્યારબાદ પદ્ધતિનો અને એ પદ્ધતિ સાથે તમારું સાધન નક્કી થશે. જો તમે હેતુઓ યોગ્ય તારવશો નહીં તો આગળની કોઈ પણ પ્રક્રિયા થશે નહીં. તાસની બધી જ બાબતોની વિચારણા વિચાર વિચારનું કેન્દ્રબિંદુ વિશિષ્ટ હેતુઓ છે. તમે વર્ગની અંદર જઈને શું કાર્ય કરશો, કેવી રીતે કાર્ય કરશો, કયા સાધનનો ઉપયોગ કરશો, આ દરેક બાબુ બાબત ક્યાંથી નક્કી થશે? તમારા વિશિષ્ટ હેતુ ઉપરથી નક્કી થશે. તો સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુ મહત્ત્વની બાબત છે. પણ એમની સાથે મેં હમણાં કીધું હતું એમ કે એમના મુખ્ય કેટલા પ્રકાર પડે છે? ત્રણ, સામાન્ય હેતુ, વિશિષ્ટ હેતુ અને તેમની સાથે એક ત્રીજો પ્રકાર પડે છે એ અપેક્ષિત વર્તન પરિવર્તન. ભવિષ્યમાં તમે દર્શાવશો કે સામાન્ય હેતુ શું છે અને વિશિષ્ટ હેતુ શું છે, પણ હવે વિદ્યાર્થીની દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો વિદ્યાર્થીઓની અંદર પણ એક વસ્તુ થશે, એ થશે એનું વર્તન પરિવર્તન. એટલે કે વિદ્યાર્થીઓને પહેલાં કોઈ બાબત નહોતી આવડતી, પણ આપણો લેક્ચર પૂરો થયો, દાખલા તરીકે પારિભાષિક શબ્દનો લેક્ચર પૂરો થયો મારો, એ પારિભાષિક શબ્દોનો હવે વિદ્યાર્થીઓ એનાથી શું હશે? પરિચિત થઈ ગયા હશે. તો એ મુજબનું જ્યારે વર્તનની અંદર પરિવર્તન આવે છે ત્યારે ત્રીજો હેતુ તારવવામાં આવે છે. એ હેતુ છે અપેક્ષિત વર્તનમાં પરિવર્તનનો હેતુ. તો એ મુજબ એક તાસના શિક્ષણ કાર્યના અંતે વિદ્યાર્થીઓમાં વર્તનમાં કેવા અને કયા પરિવર્તન આવશે તેની અપેક્ષા રાખવામાં આવે છે. એટલે કે આપણે કહી શકીએ પારિભાષિકનો મારો કોઈ પણ ટોપિક ભણાવતો હોય તો પારિભાષિક શબ્દો વિશે વિદ્યાર્થીઓ શીખશે. આ મારો એક શું થયું? વર્તન પરિવર્તન થયું. પહેલાં વિદ્યાર્થીઓ છે એને આપણે એમ કહીએ કે ઘાલખાદ એટલે શું, તો વિદ્યાર્થી આન્સર નહીં આપે. પણ ઘાલખાદ શું છે એ વિદ્યાર્થીને આપણે જ્યારે સમજાવશું અને ક્લાસના અંતે આપણે એમને પૂછીએ કે ભાઈ બેટા બોલ ઘાલખાદ એટલે શું, તો એ વ્યક્તિ આપને ઘાલખાદ શું છે એમની આપણે ડેફિનેશન આપી શકશે. પહેલાં એને ખબર નહોતી, હવે એને ખબર છે. તેના વર્તનમાં શું થયું? પરિવર્તન આવ્યું.
જે અપેક્ષિત વર્તન પરિવર્તન દ્વારા વ્યક્ત થાય છે. એટલે કે આપણે જે ક્લાસમાં શીખવશું એ ક્યાંથી આપણને ખબર પડશે વિદ્યાર્થી શીખો છે કે નથી શીખો, તો એ વર્તન અને પરિવર્તન ઉપરથી આપણે જાણી શકીએ છીએ. વિશિષ્ટ હેતુઓની અભિવ્યક્તિ અપેક્ષિત વર્તન પરિવર્તન સ્વરૂપે પણ થઈ શકે છે. આપણા જે ઉપર વિશિષ્ટ hetu જોઈ ગયા એ તમે વિશિષ્ટ hetu ન તારવો અને એમની જગ્યાએ તમે અપેક્ષિત વર્તન પરિવર્તન તારવો તો ચાલે, પરંતુ આપણે આપણી સરળતા માટે આપણે સામાન્ય hetu અને વિશિષ્ટ hetu જ આપણે શું કરતા હોય છે, તારવતા હોય છે. તો આ હેતુઓ સાથે ઘણા બધા એવા અન્ય હેતુઓ છે જે જોડાયેલા છે, જે છે જ્ઞાન પ્રાપ્તિનો, સમજનો, જ્ઞાનના ઉપયોગનો, કૌશલ્યનો, માનસિક શક્તિના વિકાસનો, રસ, વલણ અથવા ટેવનો hetu. આ બધા હેતુઓ છે મિત્રો, પરંતુ આપણે બીએડની અંદર ચાર મહત્ત્વના હેતુઓ તારવવામાં આવે છે. એ કયા ચાર hetu અને એ હેતુઓ તમે પણ તારવશો. એમાં પહેલું છે જ્ઞાન પ્રાપ્તિ, બીજું છે સમજ, જ્ઞાનનો ઉપયોગ અને કૌશલ્યનો. એક્ઝામ્પલ તરીકે અહીંયા આપણે એક લઈએ કે કોઈ પણ વિદ્યાર્થી છે એ વાર્ષિક હિસાબ શીખતો હોય તો એ પહેલાં સૌપ્રથમ શા માટે શીખે છે? જ્ઞાન મેળવવા માટે, એટલે જ્ઞાન પ્રાપ્તિ થઈ. હવે જ્ઞાન મેળવવા માટે શું કરવું પડશે એણે કે વાર્ષિક હિસાબની એને સમજ કેળવવી પડશે. તો બીજો આપણો hetu કયો આવ્યો? સમજનો આવ્યો. હવે વિદ્યાર્થી કોઈ પણ જ્ઞાન મેળવી લે, એને સમજી લે, પછી એનો શું કરશે? દાખલો ગણશે, એટલે કે એનો શું કર્યો એણે? ઉપયોગ કર્યો. તો ઉપયોગ કરવાનો આપણો hetu થયો. હવે એ ઉપયોગ કરશે તો એની અંદર કઈ રીતે કોષ્ટક દોરવા, કઈ રીતે કોષ્ટકની અંદર એન્ટ્રી કરવી, તો આ દરેક જગ્યાએ શું થયું? એના કૌશલ્યનો શું થયો? વિકાસ થયો. એને ખબર પડી કે મારે આ કોષ્ટક આ રીતે જ દોરવાનું છે, તો એ કૌશલ્ય થયું. તો કૌશલ્યનો hetu પણ શું થશે? ત્યાં સિદ્ધ થશે. તો મહત્ત્વના ચાર hetu: જ્ઞાન પ્રાપ્તિ, સમજ, જ્ઞાનનો ઉપયોગ અને કૌશલ્યનો hetu. આ ચાર hetu તમારે એ સામાન્ય હોય કે વિશિષ્ટ hetu હોય, તમારે આ ચાર હેતુઓ તારવવા પડશે. તો કઈ રીતે જ્ઞાન પ્રાપ્તિનો અને સમજનો અને ઉપયોગ, કઈ રીતે તમારે જ્ઞાન પ્રાપ્તિ, સમજ, ઉપયોગ અને કૌશલ્યનો hetu તારવવાનો છે એના વિશે આપણે જોઈએ.